હેલો નમસ્તે મિત્રો, ફરીથી આપ સૌનું એક નવા વિડીયોમાં સ્વાગત છે। તો ચાલો દોસ્તો જોઈએ હવે આપણે જે વારંવાર પૂછાતા હોય મહત્વના પ્રશ્નો જે ઉદ્ભવી રહ્યા છે, એમાંથી અમુક જે પ્રશ્નો અલગ અલગ તારવેલા છે જે જનરલી પૂછાતા હોય એ ટાઈપના, તો એ પ્રશ્નો જોઈ લઈએ આપણે, પ્રશ્ન અને એનો જવાબ।
હોય એ ટાઈપના.
તો મિત્રો તમ તમારા જે પ્રશ્ન છે મનમાં ઉદ્ભવતા, આમાંથી અમુક પ્રશ્નો તમારા આપોઆપ સોલ્વ થઈ જશે, એટલે તમને સોલ્યુશન્સ મળી જશે। તમે ફોર્મ ભરવા માટે લાગુ પડે છે કે નથી પડવું, આવા પ્રશ્નો તમને જરૂરથી તમારા પ્રશ્નની મૂંઝવણ જે છે એ દૂર થઈ જશે આ પ્રશ્નો ઉપરથી। તો મિત્રો તમે જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને તમારા મિત્ર સર્કલ, સગા સંબંધીને એ લોકોને પણ જાણ જાણ કરો કે ચેનલને લાઇક કરે, શેર કરે અને વિડીયોને પણ લાઇક કરે અને શેર કરે। તો ચાલો મિત્રો જોઈએ હવે પ્રશ્ન એક છે। તમે પેલો પ્રશ્ન સમજીએ આપણે અને ત્યારબાદ એનો જવાબ શું હોય એ રીતના જે પ્રશ્નો છે એ આપણે જાણી લઈએ, બરાબર? તો ચાલો મિત્રો પ્રશ્ન એક, મેં પીટીસી કોર્સ કરેલ છે તો હું આંગણવાડી કાર્યકરનું ફોર્મ ભરી શકું? મિત્રો તમે એક યાદ રાખજો, મારું વાંચવાનું થોડુંક એવું બરાબર એકદમ નથી, તો તમે થોડુંક ધ્યાન રાખજો, કદાચ સમજવામાં મિસ્ટેક થાય કે શબ્દમાં કાંઈ ખોટું નહીં લગાડતા, બરાબર? તમે થોડુંક થોડુંક વાંચી લેજો, સ્ક્રીન ઉપર દેખાય જ છે। તો ચાલો હવે આ પ્રશ્ન જે છે, મેં પીટીસી કોર્સ કરેલ છે તો હું આંગણવાડી કાર્યકરનું ફોર્મ ભરી શકું? એનો જવાબ છે હા। આંગણવાડી કાર્યકરના ફોર્મમાં લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ઉપરાંત પીટીસી, પ્રી પીટીસી, બીએડ અથવા તો ધોરણ બાર પછીનો કોઈ પણ ડિપ્લોમા કોર્સ અથવા તો સ્નાતક કોર્સ કરેલ હોય અથવા વગેરે કોર્સ જો કરેલા હોય તો એ માટે ગુણભાર આપેલ છે, જેમાં આપ આપની પસંદગીનો કોઈ પણ કોર્સ દેખાડી દાવેદારી કરી શકો છો। એટલે કે ધોરણ બાર પછી જો વધારાના જો કોર્સ કરેલા હોય તમે, તો તમે અવશ્ય એની ડિટેલ્સ ભરી શકો છો અને એનો ગુણભાર પણ ગુણભાર પણ મળવા પાત્ર છે, એટલે કે મેરિટમાં એનો સમાવેશ થશે અને એનું જે મેરિટ જે છે એમાં ઉપર જશે જો વધુ લાયકાત હશે તો। પ્રશ્ન બે, મારે ધોરણ બાર પાસની માર્કશીટ ખોવાઈ ગયેલ છે તો ઝેરોક્સ અપલોડ કરી શકું? તમારામાંથી કોઈકની માની લો કે માર્કશીટ ખોવાઈ ગઈ છે અને જો એમ કહો કે જે ઝેરોક્સ છે બારમા ધોરણની માર્કશીટની તો એ અપલોડ કરી શકાય? તો મિત્રો ન ભરી, ન તમે ફોર્મ જ નહીં ભરી શકો। કદાચ તમે જો ફોર્મ ભરશો તોય જો બારમા ધોરણની માર્કશીટ નહીં હોય ને તો તમારું ફોર્મ રદ થશે, બરાબર? એટલે યાદ રાખજો, એ નહીં તમે કરી શકો। પ્રશ્ન ત્રણ, અરજી ફોર્મ ભરતી વખતે જરૂરી અભ્યાસક્રમનું પરિણામ જાહેર થયું નથી તો શું હું ફોર્મ ભરી શકું? ના. ઉમેદવારની પસંદગી મેરિટ આધારિત હોય, માર્કશીટ જરૂરી છે તથા અરજી કરવાની છેલ્લી તારીખ અન્ય કટ ઓફ ડેટ ગણવામાં આવે છે તથા આ તારીખે ઉમેદવારની ઉંમર, શૈક્ષણિક લાયકાત અને અન્ય નિયત લાયકાત માટેના માપદંડો પૂર્ણ થયેલ હોવા જોઈએ. તો ખાસ આ પણ તમે ધ્યાનમાં રાખજો, જો અધૂરો કોર્સ હોય તો એ વેલિડ નથી. કમ્પ્લીટ કોર્સ હોવો જોઈએ, માર્કશીટ હોવી જોઈએ અને એ માર્કશીટ તમારે અપલોડ પણ કરવાની છે. તો એ પ્રમાણે પ્રશ્ન ચાર, અનામત જાતિ માટે મારી પાસે મારા સમાજનો દાખલો છે તો તે અપલોડ કરું તો મેરિટમાં માન્ય ગણાશે? મિત્રો, કોઈ પણ સમાજ હોય અને સમાજવાળાએ કોઈ દાખલો આપેલો હોય સમાજ માટેનો અને સમાજ માટેનો, તો એ જે દાખલો છે ને એ માન્ય નથી, બરાબર? કારણ કે જે સરકારશ્રીના જે નિયત સત્તાધિકારી હોય, જે અધિકારી દ્વારા જે લાયક હોય, માનો કે સમાજ કલ્યાણ અધિકારી છે, તાલુકા વિકાસ અધિકારી છે, મામલતદારશ્રી છે, એમના દ્વારા જો ઇસ્યુ કરવામાં આવેલો હોય જાતિનો દાખલો તો એ જ દાખલો માન્ય રહેશે. બાકી સમાજ દ્વારા ઇસ્યુ કરવામાં આવેલો દાખલો માન્ય રહેશે નહીં. રહેઠાણનું પુરાવા માટે મારી પાસે આધાર કાર્ડ, રેશન કાર્ડ, તલાટી કમ મંત્રીનો દાખલો છે, એ માન્ય રહેશે? હજુ સાંભળી લેજો, આ પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે. રહેઠાણના પુરાવા માટે મારી પાસે આધાર કાર્ડ, રેશન કાર્ડ, તલાટી કમ મંત્રીનો દાખલો છે, એ માન્ય રહેશે? હવે એનો જવાબ છે ના. મહિલા અને બાળ વિકાસના ઠરાવ અનુસાર સંબંધિત મામલતદાર શ્રી દ્વારા ઇસ્યુ થયેલ દાખલો જ માન્ય ગણાશે. અત્યારે જે ડખ્ખા ચાલી રહ્યા છે ને પ્રમાણપત્ર મેળવવાના, રહેઠાણનું પ્રમાણપત્ર મેળવવાના, તો આના માટે છે. એટલા માટે ખાસ આ મામલતદારશ્રીનું પ્રમાણપત્ર મેળવી અને પછી જ તમે ઓનલાઈન ફોર્મ ભરજો. જો એના સિવાય જો ડાયરેક્ટ ભરશો અને તમે માનો કે આધાર કાર્ડ છે, રેશન કાર્ડ છે કે તલાટીનો દાખલો અપલોડ કરશો તો તમારું ફોર્મ રદ થઈ જશે. આવી ભૂલ ન કરતા, એટલે મામલતદારશ્રીનું પ્રમાણપત્ર મેળવજો, પછી જ ઓનલાઈન ફોર્મ ભરજો. પ્રશ્ન છ, મેં કોલેજના બે વર્ષ પૂર્ણ કરેલ છે, પાસ છું, પરંતુ ત્રીજા વર્ષ પૂર્ણ કરેલ નથી, નાપાસ છું, તો તે બે વર્ષના માર્ક માર્ક્સ ઉમેરી શકું? માની લો કે કોઈ કોલેજ કરે છે, બે વર્ષ કમ્પ્લીટ થઈ ગયેલા છે અને ત્યારબાદ ત્રીજું વર્ષ ચાલુ છે અથવા તો નપાસ છે, તો મિત્રો તો એનો જવાબ છે ના. તમે ગ્રેજ્યુએશન નહીં બતાવી શકો કે બે વર્ષ નહીં બતાવી શકો. સંપૂર્ણ ડિગ્રી હોવી જોઈએ, કમ્પ્લીટ હોવી જોઈએ. તો ત્રણ વર્ષ ટીવાય કમ્પ્લીટ હોય તો જ તમે તમે એનો ઉલ્લેખ કરી શકો. મિત્રો, આ વિડીયો કદાચ લાંબો થઈ શકે છે, આ પ્રશ્નો આપણે જોઈએ છીએ, એટલે જો તમને જો શાંતિથી પ્રશ્નને તમે સાંભળશો તો તમારા પ્રશ્નો જે મૂંઝવતા મોટા ભાગના છે એ સોલ્વ થઈ જશે. આંગણવાડી ભરતીના જે ફોર્મ ભરવા વિશે બાબતેના છે એ મોટે ભાગે તમને સોલ્યુશન આમાંથી મળી જશે. તો ચાલો પ્રશ્ન નંબર સાત, જાહેરાતમાં દર્શાવેલ આંગણવાડી કરતાં અન્ય આંગણવાડીમાં હું તેડાગર તરીકે ફરજ બજાવું છું તો મને પહેલાં પસંદગી અગ્રતાનો લાભ મળશે?
જે બેન આંગણવાડી કાર્યકર કાર્ય આંગણવાડીના તેડાગર તરીકે ફરજ બજાવતા હોય ને એમના માટેનો આ પ્રશ્ન છે. તો ના. તારીખ પચીસ અગિયાર બે હજાર ઓગણીસના જે મત જે આ મહિલા અને બાળ વિકાસના ઠરાવ નિયમ જે છે, જે છ છ પોઈન્ટ એકથી કરીને છ પોઈન્ટ છથી સમાન આંગણવાડીમાં ફરજ બજાવતા તેમજ ઠરાવની તમામ શરતોને આધીન જ અગ્રતાનો લાભ મળે છે. પ્રશ્ન આઠ, જાહેરાતમાં દર્શાવેલ આંગણવાડી વિસ્તારમાં હું બે વર્ષથી રહું છું તો હું ફોર્મ ભરી શકું? હા, ફોર્મ ભરી શકશો અને આ અંગેનો નિયત નમૂનામાં રહેઠાણ અંગેનો પુરાવો રજૂ કરવાનો રહેશે. તમે જે વિસ્તારમાં રહેતા હોય તો ત્યાં તમે એક વર્ષથી કરીને વધારે સમયનું રહેઠાણ હોય તો તમે અંગેનો એ રહેઠાણ અંગેનો પુરાવો રજૂ કરવો જરૂરી છે. માની લો કે ભાડા કરાર, જો ભાડે રહેતા હોય તો ભાડા કરાર રજૂ કરી શકાય. પ્રશ્ન નવ, જાહેરાતમાં દર્શાવેલ આંગણવાડીમાં હું તેડાગર તરીકે બાર વર્ષથી ફરજ બજાવું છું તથા આંગણવાડી કાર્યકર માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધરાવું છું, પરંતુ મારી ઉંમર ચાલીસ વર્ષ છે તો મને લાભ મળશે? એનો જવાબ છે ઠરાવમાં દર્શાવેલ તમામ શરતો પરણી પરિપૂર્ણ થતી હશે તો લાભ મળી શકશે. પ્રશ્ન દસ, જન્મ તારીખના પુરાવા માટે કયા કયા આધાર માન્ય રહેશે? હવે એનો જવાબ જોઈએ. એક, જન્મ તારીખનો દાખલો. બે, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. ત્રણ, ધોરણ દસનું ક્રેડિટ સર્ટિફિકેટ. પ્રશ્ન અગિયાર, જાહેરાતમાં દર્શાવેલ આંગણવાડીમાં મારા સાસુ તેડાગર તરીકે ફરજ બજાવે છે તો શું હું અરજી કરી શકું? ના. જે ઉમેદવારના સાસુ કે નણંદ કે જે કંઈ પણ કે બહેન જો ફરજ બજાવતા હોય તો એ આંગણવાડીમાં એમના બેન છે કે એ જે ઉમેદવાર છે એ અરજી નહીં કરી શકે. પ્રશ્ન બાર, જો મારી ઓનલાઈન અરજી વાંધા અગ્રાહ્ય થયેલ હોય તો સ્ક્રુટિની પછી મને સુધારવાનો મોકો મળી શકે છે? એનો જવાબ છે ના, ક્ષતિ સુધારવાની તક મળશે નહીં. એટલે અરજી કન્ફર્મ કરતાં પહેલાં તમારી અરજીને વારેઘડી ચેક કરજો, પછી કન્ફર્મ કરજો. જો એક વખત કન્ફર્મ થઈ ગઈ, ભૂલ રહી ગઈ તો તમે કોઈ જાતનો સુધારો કરી શકશો નહીં એની અંદર. પ્રશ્ન તેર, આંગણવાડી કાર્યકર તરીકે પસંદગી પ્રક્રિયામાં ઓનલાઈન અરજીમાં અરજદાર બીએડનો કોર્સ સ્નાતક કોર્સ પાસની વિગતમાં દર્શાવી શકાય? એનો જવાબ છે હા. આંગણવાડી કાર્યકરના ફોર્મમાં લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ઉપરાંત પીટીસી, પ્રી પીટીસી, બીએડ અથવા તો ધોરણ બાર પછીનો કોઈ પણ ડિપ્લોમા કોર્સ અથવા સ્નાતક કોર્સ વગેરે કોર્સ માટે ગુણભાર આપેલ છે તો એ બતાવી શકાશે.
પ્રશ્ન ચૌદ, માનદ સેવા માટે વર્તમાનપત્રમાં જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખ પહેલાંના કેટલા સમય પહેલાંનું પ્રમાણપત્ર માન્ય રહેશે? વર્ત એનો જવાબ છે, વર્તમાનપત્રમાં જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખ પહેલાંના છ માસથી વધારે સમય પહેલાં ઇસ્યુ થયેલ ન હોય તેવું પ્રમાણપત્ર માન્ય રહેશે. એટલે કે છ મહિનાની અંદરનું હોવું જોઈએ. છ મહિનાથી વધારેનું હશે તો એ પ્રમાણપત્ર માન્ય નહીં રહે. પ્રશ્ન પંદર, અરજદાર અરજી કરવા સમયે કોઈ પણ સ્થાનિક સ્વરાજ સંસ્થા, વિધાનસભા, લોકસભા અથવા કોઈ પણ સરકારી સંસ્થા, રજિસ્ટર્ડ સોસાયટી, રજિસ્ટર્ડ ટ્રસ્ટમાં માનદ સેવાનું અથવા ચૂંટાયેલા પદ ધરાવતા હોય અને છોડવા માંગતા ન હોય તો આંગણવાડીમાં કાર્યકર તેડાગર તરીકે પદ ધારણ કરવા અરજી કરી શકે? એનો જવાબ છે, ઠરાવની શરત ક્રમાંક ચાર પાંચ મુજબ અયોગ્ય છે, એટલે કે એ ઉમેદવારી નહીં નોંધાવી શકે. પ્રશ્ન સોળ, અરજદારે માર્કશીટમાં ગ્રેડ સ્કોર હોય તે કિસ્સામાં કેવી રીતે ઓનલાઈન અરજી કરવી? હવે એનો જવાબ છે, આ કિસ્સામાં અરજદારે યુનિવર્સિટી ઓબ્લિક કોલેજ દ્વારા જારી કરવામાં આવેલ ગ્રેડ સ્કોરમાંથી ગુણ અથવા તો ગુણની ટકાવારી એ મુજબ દર્શાવવાની રહેશે. એમાંથી ગુણ અથવા તો ટકાવારી પણ દર્શાવી શકાશે અને એ જે માર્કશીટ છે એ અપલોડ પણ કરવાની છે. પ્રશ્ન સત્તર, નિમણૂક હુકમ મળ્યા તારીખથી કેટલા દિવસમાં ફરજ પર જોડાવાનું રહેશે? તો નિમણૂક હુકમ મળ્યાથી દિન દસમાં ફરજ પર હાજર થવાનું રહેશે. જો જે ઉમેદવારો સિલેક્ટ થશે તો એ લોકોએ દસ દિવસની અંદર પોતાની ફરજ ઉપર હાજર થવાનું રહેશે, એટલે કે નિમણૂક હુકમ જે મળે, ઓર્ડર મળે ત્યારથી કરીને દસ દિવસમાં. પ્રશ્ન અઢાર, મેરિટ જાહેર થયા બાદ મેરિટ બાબતે કોઈ ફરિયાદ અપીલ હોય તો અરજદાર કેવી રીતે કરી શકે? એનો જવાબ છે, આ બાબતે ઓનલાઈન મેરિટ યાદી જાહેર થયા બાદ કોઈ અરજદારને મેરિટ યાદી અંગે અપીલ ઓબ્લિક રજૂઆત અથવા તો ફરિયાદ મેરિટ જાહેર થયાથી દસ દિવસની મુદત દરમિયાન ઓનલાઈન પદ્ધતિ દાખલ કરી શકાશે. એટલે કે ઓનલાઈન ફરિયાદ અપીલ એ થઈ શકશે. પ્રશ્ન ઓગણીસ, જે કિસ્સામાં અરજદારે એક કરતાં વધારે પ્રયત્ને પરીક્ષા પાસ કરેલ હોય તેવા કિસ્સામાં માર્ક્સ ટકાવારી ઓનલાઈન અરજીમાં કેવી રીતે દર્શાવવાની રહેશે? એકથી વધુ પ્રયત્ને પાસ થનાર ઉમેદવાર જે તે માર્કશીટમાં પાસ થયેલ વિષયના તથા ગુણના ગુણ ગણવાના રહેશે, એટલે કે જે જે તે વિષયમાં પાસ થયેલા હોય એ ગુણ ગણવાના રહેશે. ત્યારબાદ નાપાસ થયેલા વિષયના કિસ્સામાં ફરીથી પાસ થયેલ વિષયના ગુણ ગણવાના રહેશે.
એટલે કે માની લો કે સાત વિષય હોય, એમાંથી છ વિષયમાં પાસ થયેલ હોય ને એક વિષયમાં ફેલ થયેલ હોય, તો જ્યારે પણ એ જ્યારે પાસ કરે એક વિષય તો જે પાસ થયેલા ગુણ છે ને એ ગણવાના અને ફેલ થયેલા જે હોય એ વિષયની અંદર જેટલા ગુણ હોય તો એ નહીં ગણવાના. એટલે પાસ થયા હોય એ જ વિષયના ગણવાના. એ રીતે સાત ગુણ સાત વિષયના ગણવાના. માની લો કે બીજી ટ્રાય જો પાસ કરે જે એક વિષયમાં ફેલ થયેલ છે તો જે પાસ થયેલા ગુણ છે તો એ પ્લસ કરી દેવાના અને જે ફેલ થયેલા છે એક વિષયના એ નહીં ગણવાના. એ રીતે ગણતરી કરવાની રહેશે. પ્રશ્ન વીસ, અરજદારે પ્રમાણપત્રો અપલોડ કરવામાં શું ધ્યાન રાખવું? હવે એનો જવાબ છે, પ્રમાણપત્રો અસલ નકલમાં કલર સ્કેન કરી પીડીએફ ફોર્મેટમાં સ્કેન કરવાના રહેશે. આ બાબતે દરેક પ્રમાણપત્રની સાઇઝ બે એમબીથી વધારે હોવી જોઈએ નહીં. મિત્રો ખાસ ધ્યાન રાખજો, અહીંયા પ્રમાણપત્ર છે એ કલરમાં સ્કેન કરવાના છે, કલર સ્કેન એટલે એટલે બ્લેક એન્ડ વ્હાઇટ કલરમાં નહીં કરતા, જે ઓરિજિનલ કલર છે એ કલરમાં જ સ્કેન કરવાના છે અને એ પીડીએફ ફોર્મેટમાં કરવાના છે અને એને અપલોડ કરવાના છે અને એ બે એમબીથી વધારે સાઇઝ ના હોવી જોઈએ. અને આ જે અપલોડ કરવાના જે ડોક્યુમેન્ટ છે એ એકદમ વાંચી શકાય એ રીતે અપલોડ કરવાના કે જેથી કરીને જ્યારે ઓનલાઈન અપલોડ થયા બાદ વાંચવામાં કોઈ તકલીફ ન પડે. જો વંચાય એવા નહીં હોય, જો ઝાંખા એવા જો હશે તો તો પણ ફોર્મ રદ થઈ શકે છે. એટલે ખાસ ધ્યાન રાખજો, ડોક્યુમેન્ટ જે અપલોડ કરવામાં પણ ધ્યાન રાખવાની કે વાંચી શકાય એવા એ રીતે અપલોડ કરવાના. તો ચાલો મિત્રો, આમાંથી મોટાભાગના પ્રશ્નોનું તમને સોલ્યુશન્સ મળી ગયું હશે. એક વખત વિડીયો જરૂરથી જોઈ લેજો તો તમારા મોટાભાગના પ્રશ્ન સોલ્વ થઈ જશે. છતાંય જો કોઈ પ્રશ્ન ઉદ્ભવતા હોય તો તમે અવશ્ય કોમેન્ટ કરજો, તો તમારા દરેક પ્રશ્નોનું જે જે આઈસીડીએસ ભરતીના જે નિયમો જે છે, નિયમો મુજબ જે કોઈ પણ સોલ્યુશન્સ હશે તો એ તમને જરૂર બતાવવામાં આવશે. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં. Okay, bye.